Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, sabarkantha ના himmatnagar નજીક બે જૂથ વચ્ચે અથડામણ થઈ. himmatnagar ના બળવંતપુરા પાસે ઓડ સમાજના બે જૂથોમાં સામસામે હુમલાની ઘટના બની. જીવાપુર ગામના ટોળાએ સામાજિક રીતરિવાજ અને લગ્ન સંબંધિત બાબતે હુમલો કર્યો હતો. બે પક્ષો વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં એક કારના કાચ તૂટવાની ઘટના બની હતી. પથ્થરમારામાં એક યુવતી ઘાયલ થઈ હતી અને ઘટના અંગે માહિતી મળતા જ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને ઘાયલ યુવતીને 108 એમ્બ્યુલન્સ દ્વારા himmatnagar સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ હાથ ધરાઈ રહી છે.
શ્રાવણ મહિનામાં છોકરીને મારું છૂટું કરી દીધું, છૂટું કરી દીધું. પછી બીજી છોકરી મોટી હતી, એ છોકરી છોકરાની માં એ છોકરીને હું મેલી, ઈયોને મારા ઘેર ઈયોને છોડી મેલી, હું ઈયોના છોડી ઘેર મેલી, હોમા હમી મેલી. અને પછી મારી છોકરી મોટી ત્રાસ કરી તે મારીને ગાડી મેલી. પછી મારો છોકરો હતો, મારી છોકરીને એની છોકરાને છોડીને લેવા ગયો, લઈને પાછો આવતો હતો ને પથ્થર ઓહળ આવીને પથ્થર મારો કર્યો. ચાર ગાડીઓ હતી અને આ પોસમી ગાડી હતી, એ આ એટલે બધા ઉલર્યા. ત્યાં ચાર ગાડીઓ લઈને ઓમ નાહી ગયા આશ્રમોમાં, અને આ એક ગાડીઓ આવી તે પથ્થર મારો કર્યો એટલે ભાગી ગઈ.